ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે માંડવી નલિયા બાયપાસ રોડ પરના પુલોનું કામનો પ્રારંભ થયું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે રૂપિયા છત્રીસ કરોડના ખર્ચે માંડવી નલિયા બાયપાસ રોડ પરના પુલોનું કામોનું પ્રારંભ થયું છે માંડવી રૂકમાવતી નદી પર રૂપિયા છત્રીસ કરોડના ખર્ચે પુલોનું નિર્માણ કરાશે માંડવી નલિયા બાયપાસ રોડનું કામ ઘણા સમયથી અટવાયેલું હતું જે અત્યારે જે તે એજન્સીને બ્લેક લિસ્ટ કરી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના પ્રયાસથી ફરી આ કામ ઝડપભેર શરૂ કરવામાં આવ્યું છે સમગ્ર રોડનું કામ પચાસ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે થવા જઈ રહ્યું છે જેમાં રૂકમાવતી નદી

એ કામ બ્રિજનું કામ એટલે કે પુલનું કામ આ બાયપાસમાં નાના મોટા કુલ પાંચ પુલ આવે તે પૈકી અત્યારે આપણે મુખ્ય પુલ જે ત્રણસો પિસ્તાલીસ મીટર સ્પાન લાંબો રૂકમાવતી પરનો જે પુલ છે એ પુલ પર આપણે અત્યારે અહીંયા ખાતમુહૂર્ત કર્યું છે તો આવા નાના મોટા પાંચ બ્રિજ આવે છે જે છત્રીસ કરોડ રૂપિયા બનવાના છે સમગ્ર રસ્તાનું કામ પચાસ પોઈન્ટ પચાસ કરોડનું છે એ પૈકી છત્રીસ કરોડથી વધારે રકમ પુલની અંદર આવેલો છે આ કામની અગાઉ એજન્સી કામ કરતા કરતાં ધીમી ગતિ ચાલતું તો ને કામ અટકેલું એટલે મારી આ વિસ્તારના લોકોએ જ્યારે આશીર્વાદ આપી અને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ડબલ એન્જિનની સરકારના નેતૃત્વવાળી આ સરકારમાં સદસ્ય તરીકે કામ કરવાનો જ્યારે અવસર મળ્યો ત્યારે એ અવસર રૂપે અટકેલા કામને વેગ આપવા માટેનો પ્રયાસ કર્યો આ એજન્સી કામ કરતી નથી એને બ્લેકલિસ્ટેડ કરાવે અને સારું કામ થાય ઝડપથી કામ થાય સાચું કામ થાય એ માટે સરકારમાં આગ્રહપૂર્વક લખી અને કલેક્ટરશ્રીને કહી અને નેશ રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિભાગને કહીને આ કામગીરીનો ફરીથી પુનઃ પ્રારંભ થવા જઈ રહ્યો છે નવી એજન્સી પણ આવી ગયેલી છે અને એ નવી એજન્સી અહીંયા કામ શરૂ કરશે તો આજે સૌ સાથે મળીને આ કામને ઝડપથી સમય હવે ઘણો બધો ગયો છે કારણ કે અહીંથી આગળ જતા નલિયા નારણ સરોવર બાનાડા એરફોર્સ વગેરે તમામ મહત્વના વિસ્તારો છે વિસ્તારોની કનેક્ટિવિટી પણ આ છે કારણ કે માંડવી વિસ્તારની અંદરથી ગામમાંથી મોટા વાહનો નીકળે દાખલા તરીકે ત્યાં અબડાસા વિસ્તારની અંદરના ઉદ્યોગો છે એમને વિભાગના ઉદ્યોગો સાથેની કનેક્ટિવિટી કરવાની છે તો આ બધા જ વાહનો છે એ શહેરમાંથી નીકળતા હોવાને કારણે વાહનોને પણ મુશ્કેલી થતી હતી શહેરના લોકોને પણ સમસ્યાઓ હતી તો આ બંને સમસ્યાઓને મુશ્કેલીમાંથી નિવારણ છે તો બાયપાસ છે તો એ બાયપાસનું કામ અટકેલું હતું મંદગતિથી અટલું હતું તો એ કામને ઝડપથી સત્વરે શરૂ થાય એના માટેના પ્રયાસો કર્યા છે તો નેશનલ હાઈવે વિભાગ પણ આ બાબતે ચિંતિત છે અને એમણે પણ તાત્કાલિક એમાં સહયોગ આપીને નવી એજન્સીને કામ સોંપીને કામગીરી પણ શરૂ થવા માટે અહીંયા વ્યવસ્થાઓ બધી થઈ રહી છે એટલે ટૂંક સમયમાં આવનારા દિવસોમાં આ પુલનું કાર્યનું નિર્માણ થાય સારું કાર્ય થાય અને લોકોની સુખાકારીમાં વૃદ્ધિ થાય એના માટેનો આજનો સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા લોકો ઉપયોગી અને લોકોની સુખાકારીમાં વધારો થાય એના માટેના જે નોમ્સ નિયમ્સ છે એમાં ક્યાંય બાંધછોડ કરવા માગતી નથી કોઈનું પણ ચલાવી લેવા માંગતા નથી આ જે કંઈ પણ પુલનું નિર્માણ થાય કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ રસ્તાનું નિર્માણ થાય એમાં ક્યાંય કોઈ જાતની કોઈના સાથે પણ મિલી ભગત કે ક્યાંય કોઈ કરતું હશે તો પણ મારી અટકાવશે મારી આપના દ્વારા તંત્ર તો કામ સારું કરી જ રહ્યું છે પણ બીજા કેટલાક લોકો ઘણા આવી આવીને કામમાં અવરોધો કરતા હોય છે એવા મિત્રોને પણ મારી વિનંતી છે કે કામમાં અવરોધ નહીં કરો જે કામ ચાલી રહ્યું છે એ કામનું ગુણવત્તાયુક્ત કામ થાય છે એના માટે અધિકારીઓ દેખરેખ રાખી રહ્યા છે તમે ટેકનિકલ નો હાવ ધરાવતા હો તો ચોક્કસપણે એ બાબતના પ્રશ્ન કરી શકો છો પરંતુ એ બાબતે કોઈ ખોટું કરવા માટે દબાવ કરવા માટે ન કરવું એવું મારું ખાસ આગ્રહભરી વિનંતી છે અને તંત્રને પણ મેં સૂચના આપેલી છે કે તમે ક્યાંય કોઈનું રાખ્યા વગર ભડકાઈપૂર્વક ઝડપથી સારું કામ સાચું કામ થાય તેના માટે કારણ કે ઘણા વખતથી લાંબેથી અટકેલો રસ્તો છે લોકોની સુખાકારીમાં વધારે એડમિશન ચાલુ છે ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડેમી એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફટી એકેડમી પ્રેક્ટિકલ તાલીમમાં ફાયર ડ્રીલ રેસ્ક્યુ આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે પ્રવેશ લાયકાત ધોરણ દસ થી બાર પાસ વિદ્યાર્થીઓ તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડેમી ભુજ અમારું સરનામું નોંધી લેશો બીજા માળે રાષ્ટ્રભાષા ભવન બસ પોટની સામે ભુજ કચ્છ